મિત્રો, આજે ભૂતિયાના ગામમાં ચડાઈ કરીને આવેલા એ રાજાને અને એની આખી સેનાને bhutiyo ધૂણાવે છે, ત્યારે એ રાજા ગભરાઈ અને ત્યાંથી ભાગી જાય છે અને પોતાના મહેલમાં જઈ અને દરબાર ભરી અને આ વાતનો નિકાલ કરે છે કે ગમે તેમ કરી અને મને એ જણાવો કે આ બાળક કોણ છે. અને ત્યારે દરબારીઓના કહેવા પ્રમાણે બે ગુપ્તચરોને ત્યાં બોલાવવામાં આવે છે અને એમને કહેવામાં આવે છે કે તમે વેશ પલટો કરી અને પહોંચો આપણા પાડોશી ગામમાં, અને ત્યાં પહોંચી અને એ ગામમાં ભૂતિયા નામનો જે બાળક રહે છે એ આટલો પરાક્રમી કેવી રીતે છે અને એની પાસે એવું તો શું છે કે જેના કારણે તે આજ દિવસ સુધી હારતો નથી. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે એ બંને ગુપ્તચર એટલું કહે છે કે મહારાજ, ખાલી દસ દિવસની અંદર અમે તમને જણાવી દઈશું કે એ ભૂતિયા નામનું બાળક આટલો બધો પરાક્રમી કેવી રીતે છે અને એની પાસે એવી તો કઈ શક્તિ રહેલી છે. અને આમ આટલું કહી અને એ બંને ગુપ્તચરો પોતાનો વેશ પલટો કરી અને ઘોડે સવાર થઈ અને ત્યાંથી ચાલતા ચાલતા સાંજના સમયે સંધ્યા ટાણે એ ગામમાં પહોંચે છે. અને ગામમાં પહોંચી અને ગામના પાદરે ભૂતિયા તળાવે જઈ અને ઊભા રહી જાય છે અને પોતાના ઘોડાને એ ભૂતિયા તળાવે પાણી પીવડાવી અને પછી તેમને નવડાવતા હોય છે. અને એવા જ ટાણે ગામના બે ભાઈઓ ત્યાંથી પસાર થાય છે. ત્યારે આ બંને ગુપ્તચરો આ ગામના ભાઈઓને એટલું કહે છે કે હે ભાઈ, અમે દૂરથી આવ્યા છીએ અને વટે માર્ગું છીએ અને ઘણા દિવસથી વિશ્રામ કર્યો નથી, તો શું તમારા ગામમાં તમારા મુખી અમને થોડાક દિવસ આશરો આપશે ખરા? અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે એ બંને ગામના માણસો એટલું કહે છે કે હે પરદેશીઓ, તમે અહીંયા તળાવે ઘોડાને નવડાવો ત્યાં સુધી અમે અમારા ગામના મુખીને પૂછી અને હમણાં આવીએ છીએ. અને આમ આટલું કહી અને ગામના માણસો ચાલતા ચાલતા પહોંચે છે ગામમાં અને ગામમાં જઈને મુખીને વાત કરે છે કે હે મુખી બાપા, ગામના પાદરે ભૂતિયા તળાવે કોઈ બે પરદેશીઓ એમના ઘોડાને નવડાવી રહ્યા છે અને ખૂબ દૂરથી આવ્યા હોય એવું લાગે છે, અને તેઓ એમ કહે છે કે બે ચાર દિવસ તમારા ગામમાં અમને વિશ્રામ મળશે ખરા? ત્યારે મુખી બાપા કહે છે કે અરે અતિથિ દેવો ભવ, જાઓ જાઓ એમને લઈ આવો અને કહો કે જેટલા દિવસ ગામમાં રહેવું હોય એટલા દિવસ તમે રહી શકો છો. અને ત્યારે આટલી વાત સાંભળી અને એ બંને ગામના માણસો પાછા પેલા પરદેશીઓની પાસે પહોંચે છે અને જઈને એટલું કહે છે કે ભાઈ, અમારા મુખી બાપા તમને ગામમાં રાખવા માટે માની ગયા છે અને બે ચાર દિવસ જ નહીં પરંતુ જ્યાં સુધી તમને ફાવે ત્યાં સુધી તમે વિશ્રામ કરી શકો છો અને અમારા ગામમાં તમને કોઈ તકલીફ નહીં પડે.
અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે એક ગુપ્તચર બીજાને આંખો ઊંચી કરીને કહે છે કે જોયું ને, આપણું કામ થઈ ગયું ને. આમ કહી અને બંને જણા ચાલતા ચાલતા ઘોડાઓને સાથે લઈ અને પહોંચે છે ગામમાં. અને ગામમાં પહોંચતાની સાથે જ જ્યારે ગામમાં મુખીને જોયા ને ત્યાં તો બંને જણા મુખી બાપાના પગમાં પડી અને કહે છે કે જય શ્રી રામ મુખી બાપા. ત્યારે મુખી બાપા કહે છે કે અરે ભાઈઓ, તમે તો ખૂબ જ સંસ્કારી લાગો છો, કઈ બાજુના છો? ત્યારે તેઓ કહે છે કે હે મુખી બાપા, અહીંયાથી ખૂબ જ દૂરથી આવ્યા છીએ અને અમે સમગ્ર રજવાડાઓમાં કેવા કેવા માણસો છે, કેવા કેવા એમના હાવભાવ છે એનું નિરીક્ષણ કરવા માટે અમે નીકળેલા છીએ. ત્યારે મુખી બાપા કહે છે કે અરે અતિ ઉત્તમ, ચાલો અમારા ગામમાં પધારો અને તમને ફાવે એટલા દિવસ તમે અહીંયા રહી શકો છો. અને આમ મુખી બાપા તેમને આશરો આપે છે. પણ ત્યાં તો વેલા બાપા અને જીવણ બંને ચાલતા ચાલતા ત્યાં આવે છે અને આવી અને મુખી બાપાને કહે છે કે અરે મુખી બાપા, તમે આ ગામમાં કોને આશરો આપ્યો છે? અરે આવા અંજાન માણસોને આમ ગામમાં ના રહેવા દેવા જોઈએ. ત્યારે મુખી બાપા કહે છે કે વેલા બાપા, તમારી વાત હું સારી રીતે સમજુ છું, પરંતુ આ માણસોને જોઈ અને એવું નથી લાગતું કે આ કોઈ ગુપ્તચર હોય કે કોઈ રાજાના સિપાહીઓ હોય. અરે આ તો એક સંસ્કારી માણસો છે અને એમને આપણે આશરો નહીં આપીએ તો આપણે આપણી માનવતા ભૂલ્યા કહેવાઈએ. ત્યારે વેલા બાપા કહે છે કે કાંઈ વાંધો નહીં, પરંતુ પરદેશીઓ ઉપર એટલો વિશ્વાસ પણ ના કરવો જોઈએ. અને એટલા માટે કહું છું કે એમના ઉપર આપણા ગામના બે ચતુર માણસોને એમની પર નજર રાખવા માટે મોકલી દો, જેથી આપણને ખબર પડે કે અહીંયા તેઓ ગામમાં શું કામ આવ્યા છે. ત્યારે મુખી બાપા કહે છે કે એની ચિંતા તમે નહીં કરો, એ બધી જ વ્યવસ્થા મેં કરી નાખી છે. અને આમ ત્યાં bhutiyo આવે છે અને bhutiyo કહે છે કે હે મુખી બાપા, શેની ચર્ચા થઈ રહી છે? ત્યારે મુખી બાપા કહે છે કે ભૂતિયા, ગામમાં બે પરદેશીઓ આવ્યા છે અને તેઓ આપણા ગામમાં થોડાક દિવસ રહેવા માગે છે. ત્યારે bhutiyo કહે છે કે એમને આપણા ગામમાં જેટલા દિવસ રહેવું હોય એટલા દિવસ રહેવા દો, કારણ કે આપણે આખું ગામ છીએ અને એ તો બે માનવીઓ છે, એમાં કાંઈ ભારે વિચારવા જેવું નથી. પરંતુ એકવાર હું એમને જોવા માગું છું કે એ ક્યાં છે. ત્યારે મુખી બાપા કહે છે કે આપણા ગામના મહેમાનખાનામાં આપણા માણસો લઈ ગયા છે અને તેમને ત્યાં વિશ્રામ માટે વ્યવસ્થા કરી છે. ત્યારે bhutiyo કહે છે કે હું પણ જોવા જાઉં છું કે એ બંને પરદેશીઓ કોણ છે અને ક્યાંથી આવ્યા છે. ત્યારે વેલા બાપા કહે છે કે ઊભો રે ભૂતિયા, હું પણ તારી સાથે આવું છું.
અને આમ પછી તો bhutiyo અને વેલા બાપા ત્યાંથી ચાલતા ચાલતા ગામના મહેમાનખાનામાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો બહાર બે ઘોડાઓ બાંધેલા છે અને અંદર બંને માનવીઓને વિશ્રામ માટે મૂકેલા છે. ત્યારે bhutiyo અને વેલા બાપા એમની પાસે જાય છે. ત્યાં જઈ અને જુએ છે તો બંને માણસો થાકેલા હોય એવા એમના ચહેરા છે. ત્યારે bhutiyo એમની પાસે જઈને કહે છે કે ભાઈ, તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો? ત્યારે એ બંને માણસો એટલું કહે છે કે અમે તમારા મુખી બાપાને બધી વાત કહી દીધી છે અને તમારે જો અમારા વિશે કાંઈ જાણવું હોય તો તમે એમને પૂછી શકો છો. ત્યારે bhutiyo હસવા લાગ્યો અને મનમાં વિચાર કરે છે કે માનો કે ના માનો, પરંતુ આ કોઈ પરદેશી મને નથી લાગતા અને મને લાગે છે કે આ તો કોઈક ગુપ્તચર હોય એવું મને જણાય છે. પરંતુ ગુપ્તચરો આમ અમારા ગામમાં આવી અને શું માહિતી મેળવવા માગે છે એવું તો કાંઈ ગામમાં છે નહીં. અને પછી bhutiyo કહે છે કે ભલે તમે અમારા ગામમાં રહ્યા, પરંતુ હા, તમારું ધ્યાન રાખજો, કારણ કે આ ગામમાં અજીબ અજીબ ઘટનાઓ બને છે. ત્યારે આ બંને પરદેશીઓ કહે છે કે અમે તો રહ્યા પરદેશી અને એ તો તમારા ગામવાળાને જોવાનું કે તમારા ગામમાં શું સમસ્યા છે અને અમે તો બે ચાર દિવસ વિશ્રામ કરી અને અહીંયાથી ચાલ્યા જશું. ત્યારે એક પરદેશી એટલું કહે છે કે તમારું નામ શું છે બાળક? અને ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે મારું નામ bhutiyo છે અને હું આ ગામમાં રહું છું. ત્યારે ભૂતિયાનું નામ સાંભળતાની સાથે બંને જણા ચોંકી ગયા અને ભૂતિયાની સામું ધારી ધારીને જોવા લાગ્યા અને મનમાં વિચાર કરે છે કે અરે, આપણને મહારાજે જે કામ માટે મોકલ્યા છે આ તો એ જ બાળક છે અને આ બાળકને જોઈ અને એના ચહેરા ઉપરથી તો લાગતું નથી કે આ કોઈ પરાક્રમી હોય, પરંતુ મને લાગે છે કે મહારાજને કોઈ ભૂલ થઈ હોય, નહીતર આ બાળક તો એકદમ માસૂમ છે અને આનામાં કોઈ ભારે ગુણ મને દેખાતા નથી. અને ત્યારે bhutiyo કહે છે કે સારું, અત્યારે તમે વિશ્રામ કરો, રાત પડી ગઈ છે અને સવારે ગામમાં આપણે ફરવા નીકળશું. અને આમ આટલું કહી અને bhutiyo અને વેલા બાપા ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે આ બાજુ પેલા બંને ગુપ્તચરો એકબીજાને વાતો કરવા લાગ્યા અને કહે છે કે જોયું ભાઈ, આ તો એ જ bhutiyo છે કે જેની માહિતી મેળવવા માટે આપણને મહારાજે અહીંયા મોકલ્યા છે. ત્યારે બીજો કહે છે કે પણ આ ભૂતિયાનો ચહેરો જોઈ અને મને નથી લાગતું કે આ bhutiyo કોઈ પરાક્રમ કરતો હોય કે એના અંદર કોઈ શક્તિ હોય, કારણ કે આનો માસૂમ ચહેરો કોઈ જાતના પરાક્રમ દેખાડતો હોય એવું તો લાગતું નથી. ત્યારે એ બંને જણા વિચાર કરે છે કે હા, તમારી વાત તો સાચી છે, પરંતુ આપણને મહારાજે મોકલ્યા છે તો આપણે માહિતી તો ભેગી કરવી પડશે કે આ bhutiyo કોણ છે અને કેવી રીતે તે આ ગામમાં અને રજવાડાઓમાં બધાને હરાવે છે. અને આમ વાતો કરતાં કરતાં રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે વહેલી સવારે આ બંને પરદેશીઓ પોતાના મહેમાનખાનામાંથી બહાર નીકળી અને ગામમાં પધારે છે. ત્યારે ગામના સૌ કોઈ માણસો પોતપોતાના કામમાં વ્યસ્ત છે અને ગામના ચોકમાં બે ચાર માણસો બેઠેલા છે, એમની પાસે આવે છે અને ત્યાં આવી અને આ બંને માણસો એટલું કહે છે કે હે ગામ લોકો, તમારું આ નાનકડું ગામ છે અને આટલું બધું સુખી છે અને કેવા સરસ મજાની બધા મહેનત કરે છે અને કેવા કેવા ગામમાં નવા નવા કામ થઈ રહ્યા છે. ત્યારે ગામનો માણસ એટલું બોલ્યો કે હે પરદેશી, આ બધું થવા પાછળ અમારા કોઈનો હાથ નથી, પરંતુ અમારા ગામનો bhutiyo રહ્યો ને, આ તો બધા એના પરાક્રમ છે અને bhutiyo અમારા ગામને ક્યારેય હારવા દેતો નથી અને કોઈ દુશ્મનની પણ તાકાત નથી કે આ ગામમાં આવી અને ધમકી આપી જાય. અરે અમારા ગામનો bhutiyo એક હજાર સૈનિકો બરાબર એકલો છે અને તે હંમેશા આ ગામની રક્ષા કરે છે અને આ ગામમાં કાંઈ નવું થાય ને એની પાછળનું કારણ અમારો bhutiyo જ છે. અને જો bhutiyo આ ગામમાં ના હોત ને તો વર્ષો પહેલાં આ ગામ ક્યારનું એ ઉજ્જડ થઈ ગયું હોત, કારણ કે આ ગામ ઉપર ઘણા બધા દુશ્મનોએ હુમલા કર્યા છે, પરંતુ bhutiyo હંમેશા અમને સાથ આપે છે અને તે આ ગામનો દીકરો છે. ત્યારે આ બંને પરદેશીઓ એ ગામના માણસને એટલું કહે છે કે તમારા ભૂતિયામાં આટલી બધી તાકાત કેવી રીતે હોઈ શકે? અરે એ તો એક નાનકડો સાધારણ બાળક છે અને આવડું નાનું સાધારણ બાળક જે રાત્રે તો અમને મળીને ગયું છે, તો એવડું બાળક આટલા બધા પરાક્રમ કેવી રીતે કરી શકે? મને લાગે છે કે તમે ખોટું બોલી રહ્યા છો, નહીતર તમે જ કહો કે આટલા બાળકની અંદર એટલા બધા ગુણ ક્યાંથી હોય? ત્યારે એ ગામનો માણસ એટલું કહે છે કે કેમ ના હોય, અરે આ bhutiyo કાંઈ જેવો તેવો માણસ નથી એ તો. અને જ્યારે આમ આગળ કહેવા જાય છે ત્યાં તો bhutiyo ત્યાં આવી જાય છે અને આવીને કહે છે કે હે ગામ લોકો, તમે શાની ચર્ચા કરો છો? ત્યારે પેલા પરદેશી માણસો કહે છે કે ભૂતિયા, આ ગામના માણસો તારા વખાણ કરી રહ્યા છે કે અમારા ગામનો bhutiyo એ ખૂબ જ પરાક્રમી અને સાહસી બાળક છે, પરંતુ હે ભૂતિયા, તને જોઈને તો અમને એવું કાંઈ લાગતું નથી કે તારા અંદર આટલા બધા પરાક્રમ હોય. અરે તું તો એક નાનકડું સાધારણ બાળક છે અને તું થોડો કોઈની સામું લડી શકે. ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે હા પરદેશી, તમારી વાત એકદમ સાચી છે. હું તો એક નાનકડું બાળક છું અને મારાથી કાંઈ ના થાય, પરંતુ આ તો અમારા ઘરમાં બેઠીને એ માતા મેલડીનો ચમત્કાર છે અને માતા મેલડી અમારી સાથે છે અને ક્યારેય અમને હારવા નથી દેતી, એનાથી વધારે બીજું કંઈ છે નહીં. અને આમ આટલી વાત સાંભળતાની સાથે બંને ગુપ્તચર એકબીજાની સામું જુએ છે અને કહે છે કે ચાલો હવે આપણે આ ગામમાં ફરવા જઈએ. અને ત્યારે એ બંને પરદેશીઓને લઈ અને bhutiyo ગામમાં ફરવા નીકળે છે અને પછી જે ઘટના બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.